Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
North Gujarat education society સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ તથા ઇન્દુ ડી મેસ્ત્રી પ્રાથમિક અંગ્રેજી શાળા દ્વારા આયોજિત વાર્ષિક સમારોહ જયતુ ભારતમ એક અવિસ્મરણીય અને ગૌરવભર્યું ભારત દર્શન બની રહ્યું. આ ભવ્ય કાર્યક્રમમાં ભારતના ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ ભારતનું સજીવ પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું. શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ વિવિધ રાજ્યોની લોકનૃત્ય અને શાસ્ત્રીય નૃત્ય પ્રસ્તુતિઓ દ્વારા ભારતની વૈવિધ્યસભર સંસ્કૃતિ, પરંપરા, આધ્યાત્મિકતાને મંચ પર જીવંત કરી. દરેક પ્રસ્તુતિને દર્શકોના હૃદયને સ્પર્શ્યું અને સમગ્ર વાતાવરણને દેશભક્તિ તથા સંસ્કારોથી ઓતપ્રોત કરી દીધું. આ સાંસ્કૃતિક મહોત્સવ 5000થી વધુ વાલીજનો, નાગરિકો, મહેમાનોની વિશાળ ઉપસ્થિતિ પ્રાપ્ત થઈ. સમગ્ર સાંજ દરમિયાન ભારતની સંસ્કૃતિના રંગો, ભાવો, મૂલ્યોની ઝલક જોવા મળી અને દર્શકોને ખરેખર ભારત દર્શનનો અનુભવ થયો. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે વી કે નાઈ ઉપસ્થિત રહ્યા. વિશિષ્ટ મહેમાનોના જિગ્નેશા, ડોક્ટર જય ધ્રુવ, ડોક્ટર પ્રોફેસર અરવિંદ સ્વામી, ભીખાભાઈ પટેલ તેમજ વિવિધ સંસ્થાના પ્રિન્સિપાલ, પાટણના ગણમાન્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે પોતાના સંબોધનમાં ડોક્ટર જય ધ્રુવે જણાવ્યું કે એનજીઈએસ માટે શિક્ષણ માટે ડિગ્રી સુધી સીમિત નથી. નર્સરીથી લઈ કોલેજ સુધી અમે દરેક વિદ્યાર્થીઓના ભારતીયતા, સંસ્કૃતિ, મૂલ્યબોધનું સિંચન કરીએ છીએ. ભવિષ્યના નાગરિકોને માત્ર કારકિર્દી માટે નહીં, પરંતુ સંસ્કારયુક્ત, સંવેદનશીલ, રાષ્ટ્રપ્રેમી માનવ તરીકે ઘડવાનો મારો સંકલ્પ અડગ છે. વધુમાં ઉમેર્યું કે જયતુ ભારતમ જેવા કાર્યક્રમો માત્ર સાંસ્કૃતિક કાર્યક્રમ નથી, પરંતુ મૂલ્ય આધારિત શિક્ષણના જીવંત પાઠ છે, જે વિદ્યાર્થીઓમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને મજબૂત કરે છે. કાર્યક્રમના અંતે તાળીઓના ગડગડાટ સાથે સમાપ્ત થઈ. ઉપસ્થિત સૌ કોઈના મનમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ, એકતા અને આત્મીયતાનો અમિટ છાટ છોડી ગયો હતો. રિપોર્ટર જેનિસ કે પટેલ, પાટણ.